જય હિન્દ ઉમેદવાર મિત્રો. સ્વાગત છે નવા વિડીયોમાં. શિક્ષકો માટે આવ્યા મોટા સમાચાર. કુબેર ડિંડોરે એક્સ પર એટલે કે ટ્વીટ પર આપી છે માહિતી. આ ઉમેદવારોને થશે મોટો ફાયદો. મિત્રો, એકવાર માહિતી અંત સુધી જોવાનું ભૂલતા નહીં. નવા છો અને મિત્રો, જેમને પણ કાયમી ભરતીની સંપૂર્ણ પ્રોસેસ જે 7 સ્ટેપ એટલે કે 7 સ્ટેપમાં પ્રોસેસ થવાની છે એની અપડેટ નથી જોઈ, ટાટ હાયર સેકન્ડરીનો મેરિટ લિસ્ટનો અપડેટ નથી જોઈ, ફટાફટ આપણે વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે અથવા પ્લે લિસ્ટનો ઉપયોગ કરી ચેનલને વિઝિટ કરી મિત્રો એ વિડીયો તમે નિહાળી શકો છો. સંપૂર્ણ વિગતવાર માહિતી આપેલી છે મિત્રો, જરૂરથી નિહાળવાનું ભૂલતા નહીં. ખાસ મિત્રો, આ અપડેટ આપતા પહેલાં ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ફટાફટ જોઈન કરી શકો છો. અને મિત્રો, ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, દરરોજની નોટિફિકેશનની અપડેટ મળતી રહે. શું અપડેટ છે આપણે વિગતવાર ચર્ચા કરીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા ટીચર રૂલ્સ 2024માં જે મહત્વની અપડેટ આપી છે, રાજ્ય સરકારે શાળાઓના શિક્ષણ સહાયક મદદનીશ શિક્ષકોની બદલીના નિયમો જાહેર કરવામાં આવે છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે સાથે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરી આ અંગે જાહેરાત કરી છે. તો કોને ફાયદો થશે એની ઉપર વાત કરીએ મિત્રો, તો રાજ્ય સરકાર દ્વારા સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક મદદનીશ શિક્ષકોની બદલીના નિયમો છે પ્રસિદ્ધ કરવામાં આવે છે. જેમાં મિત્રો જેમનો ક્રાઇટેરિયા છે એ એમનો બદલીના કેમ્પમાં એ લોકો એમના નિયમો પ્રમાણે એ લોકોને ચાન્સ અહીંયા મળવાનો છે. તો આ જે બદલીના નિયમો જાહેર કરવામાં આવે છે એની સંપૂર્ણ આપણે વિગતવાર વિડીયો લઈને આવીશું, જેમાં કયા કયા નિયમો છે એના માટે મિત્રો ચેનલ પર બન્યા રહેજો, વિઝિટ કરતા રહેજો અને મળીએ નેક્સ્ટ વિડીયો નવી અપડેટ સાથે, નવી ભરતી સાથે. જય હિન્દ, જય સંવિધાન.